તો મકર સંક્રાંતિના પર્વે ઊંધિયાપુરીની જયાફત માણવાની સાથે સાથે લોકો મંદિરોમાં પણ જઈ રહ્યા છે. રાજકોટથી હવેના સમાચાર છે, જ્યાં બાલાજી હનુમાનજીના મંદિરે અનોખી રીતે શણગાર કરવામાં આવ્યો છે. કરણસિંહજી હાઈસ્કૂલમાં બિરાજમાન છે બાલાજી હનુમાનજી અને બાલાજી દાદાને પતંગ અને દોરીથી શણગારવામાં આવ્યા છે. પતંગ દોરીની અંદર લોકોને દાદા સંદેશો આપતા હોય તેવા દ્રશ્યો અહીં સર્જાયા છે. તાજેતરમાં જ કરવામાં આવેલા ઓપરેશન સિંદૂરની પતંગો પણ અહીં જોવા મળી અને આ અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા છે બાલાજી હનુમાન મંદિરના, કે જ્યાં પતંગોથી અદ્ભુત રીતે હનુમાન દાદાનો શણગાર કરવામાં આવ્યો છે અને લોકો સુધી એક સારો સકારાત્મક મેસેજ જાય તે પ્રકારનો અહીં શણગાર જોવા મળે છે.
અને આજે મકર સંક્રાંતિની ઉજવણી થઈ રહી છે ત્યારે ભગવાન બાલાજી જે મહાદેવ મંદિર છે, ભગવાન બાલાજી દાદાએ આપણે પહોંચ્યા છીએ. જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ભગવાન બાલાજીને અલગ અલગ શણગાર કરવામાં આવ્યો છે. લોકો મકર સંક્રાંતિ મોજ મસ્તી માટે ઉજવણી કરતા હોય છે, પરંતુ આ મકર સંક્રાંતિનું મહત્વ પણ અનેરું રહ્યું છે. જેમ પતંગ દોરી વગર નથી ચાલતી તેમ આસ્થાની સાથે ભગવાન સાથે પણ જોડાતી હોય છે અને સાથે જે રીતના અલગ અલગ કહેવાય છે કે ઉજવણી જે સારા પ્રસંગોની શરૂઆત પણ આ બાદ થતી હોય છે. ત્યારે ભગવાન બાલાજીને પણ અલગ અલગ શણગાર કરવામાં આવ્યો છે, પતંગોથી શણગાર કરવામાં આવ્યો છે અને સાથે ભગવાન બાલાજી છે તે અલગ અલગ સંદેશાઓ પણ આપી રહ્યા છે. તેની અંદર પતંગો છે ને સાથે સેવ મી કબૂતરના દ્રશ્યો પણ રાખવામાં આવ્યા છે કે તમે પતંગ ઉડાડો, તમારી મોજ મસ્તી માટે ઉડાડો છો, પરંતુ જે અબોલ પ્રાણીઓ છે, અબોલ પક્ષીઓ છે તેમને નુકસાની ન થાય તે પણ જરૂરી છે. સાથે રામ નામના સંદેશાઓ છે તે પણ જોવા મળી રહ્યા છે. બીજી બાજુ તાજેતરમાં જ જે રીતના ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર દુશ્મન દેશ ઉપર જે રીતના કાર્યવાહી કરવામાં આવી હતી તેવી પતંગો છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે ભગવાન બાલાજી દાદાને અલગ અલગ શણગાર છે તે કરવામાં આવ્યો છે અને તેને જ લઈને ખાસ જે કહી શકાય કે મકર સંક્રાંતિની ઉજવણી થઈ રહી છે. સુધીરભાઈ છે જે વર્ષોથી અહીં સેવા આપી રહ્યા છે. સુધીરભાઈ, દર વર્ષે અલગ અલગ શણગાર થતો હોય છે, આજે મકર સંક્રાંતિ એટલે ભગવાન પણ પતંગ ઉડાડતા હોય તેવા દ્રશ્યો, શું કહો છો? ખાસ
ખાસ તો દાદાને લાડ લડાવા એટલા લડાવી, પતંગ, ફિરકી, ઓલો હવે તો ફાનસ બંધ થઈ ગયા, પહેલાં તો એ રાખતા. એટલે જ્યારે જ્યારે જી કઈ સિઝન આવી ત્યારે એ રીતનો રાખડી હોય તો રાખડીનો શણગાર કરી, પતંગ હોય તો પતંગનો શણગાર કરી, ફટાકડા હોય તો એ બધું ગોઠવી, હોળી હોય તો પિચકારી ગોઠવી. એટલે દાદાને ખૂબ જ લાડ લડાવી. અને દાદા એટલા બધા પરોપકારી છે કે તમે જે મનમાં ધારો એ બધુંય થઈ જાય. મનમાં માણસો અહીંયા રોતા રોતા આવે ને હસતા હસતા જાય. કોઈ એવું કામ નહીં હોય અશક્ય કે કોઈનું કામ ન કર્યું હોય.
બધાયનું કામ થઈ જાય. જે મનમાં સંકલ્પ કરે એ કોઈને કોઈ દી નારાજ નથી કરી અત્યાર સુધીમાં. બહેનો તો ઠેઠ ક્યાંયથી ઉઘાડા પગે આવતા હોય ને માનતા રાખી હોય. યુનિવર્સિટી, આમ ચંદ્રેશનગર, આમ માલવિયા, એટલે બધેથી બહેનો આવતા હોય. એટલી બધી ભાવને શ્રદ્ધા બહેનોની છે, એટલી પ્રસાદ લઈ આવતા હોય. રોજની આજે આઠ આઠ જાતની પ્રસાદ હતી. પેડા, ચીકી, પછી ચોકલેટ, કેટલું બધું હતું એમ. પછી અમુક વસ્તુ આપણને યાદ ન રહીએ, એટલે એટલું બધું હોય છે કે આનો પ્રતાપ એટલો બધો છે કે જેની કોઈ સીમા નહીં. આજ 55 વર્ષથી હું સેવા કરું છું, મનમાં હજી કોઈ એમ નથી કીધું કે મને નારાજ કર્યો. અહીંયા હાલતા હાલતા પ્રદક્ષિણા કરતા કરતા ભીનું હોય પડી જાય, એક કોઈ પણ જાતનો છરકો થયા વિના ઊભા થઈ જાય, નો ફ્રેક્ચર થાય નો કાંઈ, એટલો એનો પ્રતાપ છે એવો. અને કોઈ પણ માણસ ગમે હોય એ એમ કે આને વ્યસન મૂકવું છે તો એ વ્યસન મુકાવી દે તરત જ.
જે રીતના દાદાનો પરચો છે તે પણ જોવા મળી રહ્યો છે. બહેનો છે તેમની સાથે આપણે વાત કરવાના પ્રયાસ કરીશું, તેઓનું શું કહેવું છે, દાદાના દર્શન માટે આવ્યા છે. શું કહો છો બા, દાદાના દર્શન માટે? અને આજે તો મકર સંક્રાંતિ છે,
મકર સંક્રાંતિ છે, પણ અમે વર્ષોથી બાલાજીના દર્શન કરીએ છીએ, પણ અમારું એક પણ કામ અટક્યું નથી. અને સાવ નાનું કામ હોય કે મોટું કામ હોય, અમે બાલાજી સિવાય ક્યાંય માથું ન નમાવીએ અને બાલાજી અમારું કામ પૂરું જ કરે છે. અને
આજે દાન પુણ્યનું પણ મહત્વ હોય છે, દાન પુણ્યનું પણ એટલું જ.
દાન પુણ્યનું આજે ઘણું મહત્વ છે, કારણ કે આજે ઉત્તરાયણનો દિવસ છે ને, એટલે મંદિરોમાં બધે બધા દાન પુણ્ય કરતા હોય, એટલે આજે એનું ખૂબ મહત્વ છે.
બેન, શું કહેશો આપ?
આજે એક તો ઉત્તરાયણ છે ને એમાં આજે અગિયારસ છે. ઘણા વર્ષ પછી આ મોકો આવ્યો છે કે અગિયારસ ને ઉત્તરાયણ બે સાથે. આજે દાનપુણનું વિશેષ જ મહત્વ છે.
જે રીતના અગિયારસ છે ને સાથે દાન પુણ્યનું મહત્વ પણ જણાવે છે અને લોકોના જોઈ રહ્યા છો કે દર્શન માટે અહીં દૂર દૂરથી પણ આવતા હોય છે ને સાથે બાલાજી દાદાને ખાસ અલગ શણગાર છે તે પણ છે તે કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય એટલે જે રીતના
આજના દિવસ માટે એવું કીધેલું છે શાસ્ત્રમાં કે તમારે 10મો કે 20મો ભાગ તમારી આવક પ્રમાણે કાઢવો જોઈએ અને એ મંદિરના જ દેવો જોઈએ, એ બીજે ક્યાંય દો એ માન્ય ન ગણાય.
જે રીતના જે આવક હોય છે તેની વાત છે તે કરવામાં, એટલે કહી શકાય કે મકર જે સૂર્ય છે મકર રાશિમાં પ્રવેશ કરે છે અને સાથે મકર સંક્રાંતિ અને સાથે બાલાજી દાદાના દર્શને આવ્યા છે લોકોને. દાદાને પણ જાણે પતંગ ઉડાડતા લાડ લડાવતા હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.